નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ડે સ્પેશિયલ ને હું છું જય શર્મા. તો આજે ડે સ્પેશિયલમાં વાત કરીશું બજાર અને સાથે જ બજારનું રિયાલિટી ચેક, કેમ કે બજેટ અને સાથે જ હવે બજારની ઉથલ પાથલ, કેમ કે હવે આજથી જ આવતીકાલથી બજેટનું નાણાકીય વર્ષ શરૂ થઈ રહ્યું છે. આ નાણાકીય વર્ષ કેવું રહેશે અને સાથે જ આ નાણાકીય વર્ષ ઉપર બજેટની કેવી અસર રહેશે તે વિશે ચર્ચા કરીશું ડે સ્પેશિયલ કાર્યક્રમમાં. કેમ કે હવે જે નવું છે બજેટ જે આજથી લાગુ પડશે અને ટેક્સ સ્લેબમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે અને સાથે જ જે ફાઇનાન્શિયલ યર સ્ટાર્ટ થઈ રહ્યું છે તેની અંદર જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તે બજેટની કેટલી અસર રહેશે અને બજાર ઉપર આ બજેટથી કેટલા લોકોને ફાયદો થશે અને કેટલા લોકોને શેર બજારની અંદર જે પ્રમાણે સેન્સેક્સ અને એની વાત કરી રહ્યા છે તો ખાસ કરીને જો આજે વાત કરીએ તો 1500 પોઈન્ટ ઘટ્યું છે, નિફ્ટી છે તે 350 પોઈન્ટ ઘટ્યું છે અને કેટલાક જે IT sector છે અને સાથે જ જે સેન્સેક્સના 30 શેરોમાંથી 29 શેરોમાં ઘટાડો પણ જોવા મળ્યો છે અને સાથે જ ટેરિફ વોર પણ ચાલી રહી છે, વિદેશી રોકાણો દ્વારા પણ વેચાણના કેટલાક કારણો પણ સામે આવી રહ્યા છે. આ બધા જ મુદ્દે વાત કરીશું બજેટ અને બજારના રિયાલિટી ચેકમાં. અને આ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે ગેસ્ટ પેનલમાં જોડાયા છે હરેશ મોતિયાની, કે જેઓ માર્કેટ એક્સપર્ટ છે. હરેશભાઈ, આપનું સ્વાગત છે. અને સાથે જ આપણી સાથે જોડાયા છે JIGAR PATEL, કે જેઓ સીએ છે.
નમસ્કાર દર્શક.
Thank you.
સૌથી પહેલા Hareshbhai, as a market expert financial યરની શરૂઆત અને સાથે જ 1500 પોઈન્ટનો ઘટાડો, શું કહેશો, કેવું રહેશે આ વખત ફાઇનાન્શિયલ યર, કારણ કે પહેલા જ દિવસે આ ઘટાડો જોવા મળી રહ્યો છે?
ફાઇનાન્શિયલ યરના પહેલા દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. કદાચ મને લાગે છે કે એપ્રિલ ફૂલ બનાવી રહ્યા છે માર્કેટના ટ્રેડર્સને, ઇન્વેસ્ટર્સને. બેસિકલી માર્કેટ નીચે આવે છે, it's a good opportunity, no doubt. આ વર્ષ જે છે બેસિકલી મારા મતે મને લાગે છે કોન્સોલિડેશન વર્ષ લાગે છે. અને એઝ સચ મેં પહેલા બી વાત કરી છે, આપણા સિસ્ટર ચેનલ છે નિર્માણ, એ નિર્માણ ચેનલમાં રેગ્યુલરલી કહું છું કે don't get fully invested. અહીંયા ગ્રેજ્યુઅલી એવરી ડિક્લાઇનમાં આપ ઇન્વેસ્ટમેન્ટ શરૂ કરો. હમણાં જે 21,900નો નિફ્ટીએ સપોર્ટ લીધો હતો, ત્યાંથી બાઉન્સ બેક આપણને દેખાતું હતું and the top, maximum top જે બને, that was 24,000. અને એક્ઝેક્ટલી આપણે જોઈએ તો 21,964 કંઈક લો બનાવીને નિફ્ટીએ બાઉન્સ કર્યું છે અને માર્કેટ કારણ કે ઓવરસોલ્ડ હતું એટલે બાઉન્સ વોઝ એક્સપેક્ટેડ. અને આપ જુઓ તો અત્યારે ઘણા બધા ફેક્ટર્સ કામ કરી રહ્યા છે. Forget about the news factors. હું ન્યૂઝ ફેક્ટરને બહુ મહત્વ નથી આપતો. It's only meant to hit the target. See, basically lunar eclipse છે કે બીજા બધા એક્લિપ્સ જે આવી રહ્યા છે કે બીજા બધા જે ગેન થિયરી પ્રમાણે જે કોન્સ્ટેલેશન ને વગેરે બધું જે થઈ રહ્યું છે, તો હું ગેન થિયરીની પર્ટિક્યુલરલી વાત કરું છું, એટલે don't take it on an astrological base. આ એસ્ટ્રોલોજીકલ પોઈન્ટ ઓફ વ્યૂથી નથી કહેતો, પણ ગેન થિયરી એસ્ટ્રોલોજીકલ ને માને છે. જે આપણે હાથ જોઈએ છે કે કુંડલી જોઈએ છે એ એસ્ટ્રોલોજી નથી આ. તો કહેવાનો મતલબ છે કે ત્યાં ટ્રેન્ડ ચેન્જ આપણને જોવા મળતો હોય છે. આજે અને આવતીકાલે આ બે અગત્યના દિવસ છે. આ બે બહુ અગત્યના દિવસ છે as per Gann theory, right? હવે અહીંયા માર્કેટમાં બેસિકલી આપણે જોવા જઈએ તો ટ્રેન્ડ નેગેટિવ છે. ક્યારથી નેગેટિવ છે? સપ્ટેમ્બર મહિના, સપ્ટેમ્બરના લાસ્ટ વીકથી માર્કેટે જે હાઈ બનાવેલો એ વીકમાં, એના પછી એ આપણને ક્રોસ ઓવર જોવા નથી મળ્યો. ત્યાંથી માર્કેટ ગ્રેજ્યુઅલી આપણને પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળતું હતું. એફઆઈઆઈ તો કન્ટિન્યુઅસ સેલિંગમાં છે, ડીઆઈઆઈ કન્ટિન્યુઅસ બાઇંગમાં છે. કદાચ એક બે દિવસ આગળ પાછળ, મીન્સ ઓપોઝિટ એ લોકો રહ્યા હશે. અને પછી અગેન રિસેન્ટલી 21,900 નો લો બનાવીને, રાઈટ, નિફ્ટીએ બાઉન્સ આપી અને લાસ્ટ વીકમાં જે 24,000 ફ્યુચરમાં અને કેશમાં 24,000ની નજીક આવીને જે અટકી છે. સ્વાભાવિક વાત હતી કે આ લેવલ ઉપર ખરીદી ના થાય, સ્વાભાવિક વાત છે, કારણ કે this was the target from 21,900 to 24,000 was the range કે અહીંયાથી તમને ફરી સેલિંગ પ્રેશર દેખાશે. અને એક્ઝેક્ટલી આજે આપણને એક કન્ફર્મ, મીન્સ સંકેત મળી રહ્યા છે. કન્ફર્મેશન માટે હું એમ કહીશ કે ના, હજી કન્ફર્મેશન નથી, બટ ઇન્ટ્રાડે ટ્રેડર્સ માટે એ સંકેત મળ્યા છે. માર્કેટ હવે લાસ્ટ વીકનો low, which is very important, ગયા સપ્તાહનો હાઈ અને લો, ટેકનિકલી આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હાઈ લો છે નિફ્ટીમાં. હવે નિફ્ટીમાં ગયા સપ્તાહનો low, that is 22,969, જો એ બ્રેક થાય છે તો ગત સપ્તાહના હાઈથી અગેન આપણે 2-3 મહિના માટે આપણે નેગેટિવ થઈ જઈશું. આ ધ્યાન રાખજો. Forget about what budget has done, forget what Israel does, forget what Gaza does, America does, એ બધી વસ્તુ તમે ભૂલી જાઓ.
એ ફક્ત તમારા ટાર્ગેટ અચીવ કરશે on the lower side. 22,969 last વીકના લોના નીચે ટ્રેડ કરે તો હાઈના સ્ટોપ લોસથી માર્કેટ મને વીક દેખાય છે. અને એ જ સાયમલ્ટેનિયસલી લાસ્ટ વીકના હાઈની ઉપર જો ટ્રેડ કરે, બંધ આપે, તો લોના સ્ટોપ લોસથી તમે ખરીદી કરી શકો છો. ટેકનિકલમાં આ જ છે, ટેકનિકલમાં ન્યૂઝ નથી આવતા. સી, ન્યૂઝ જે આજે તમે અમને જે ન્યૂઝ આપો છો તમારા ચેનલમાં, અમારા પાસે ન્યૂઝ ક્યારે આવે છે? તમારા પાસે પહેલા આવે છે. તમારા કરતા પહેલા રિપોર્ટર, હા, તમારા કરતા પહેલા રિપોર્ટર પાસે આવે છે.
તમારા થકી. હા,
રિપોર્ટર કરતા પહેલા તો જ્યાંથી ન્યૂઝ ક્રિએટ થયા હોય ત્યાં બનાવ બન્યો હોય.
source, main source, yes, Main source, હા, એટલે કે જ્યાં જે ઘટના બની હોય કે જે પરિસ્થિતિ હોય.
sorry? હા, એક્ઝેક્ટલી.
હા,
તો તમે વિચારો કે ટાઈમ લેપ્સ કેટલો છે જ્યાંથી ન્યૂઝ થાય છે, ક્રિએટ થાય છે.
યસ,
આ બધા ન્યૂઝ ક્રિએટ થાય છે, એવું નથી કે રાત્રે આપણે ચાલતા હોઈએ અને આપણે પડી ગયા એટલે એકદમ ન્યૂઝ આવી ગયું. That is something different.
G G
But આ બધા ન્યૂઝ તો પહેલાથી એવરીબડી મીન્સ નોઝ, તમને ત્યાંથી સંકેત મળતા હોય છે. તો કહેવાનો મતલબ છે કે એવરીથિંગ is discounted. અમારામાં એમ જ કહેવાય છે કે એવરીથિંગ is discounted. Stock માર્કેટમાં જ્યારે ન્યૂઝ આવે છે, everything is discounted, go and sell.
જી.
તો અહીંયા let's see what happens. માર્કેટે, નિફ્ટીએ હજી લાસ્ટ વીકનો લો તોડ્યો નથી, ઇનસાઇડર કેન્ડલ બની રહી છે. હાલના તબક્કે તો એ જ દેખાય છે. ટાઈમ પણ બહુ બાકી હવે રહ્યો નથી, ઓલમોસ્ટ માર્કેટ બંધ થવાની તૈયારીમાં છે. તો I don't think so આ તૂટશે. મે બી કદાચ કાલે આપણને એ સંકેત મળી જાય તો once you get that signal, yes, we are heading toward some direction.
જીગરભાઈ, જેવી રીતના હરેશભાઈએ પણ કીધું કે અત્યારે જે લો ચાલી જ રહ્યો છે અને હવે આવતીકાલથી નવું બજેટ લાગુ થવાનું છે, તો તેની અસર કેવી રહેશે?
ના, માર્કેટ ઉપર નીચે થયા કરે. બજેટ એ આ વર્ષ માર્કેટની જે ઉપર નીચે થાય છે એ મેઇનલી ટ્રેડિંગ માટે થાય છે, એટલે એકાદ બે દિવસ કે અઠવાડિયાનું તમે જોવો એ પ્રમાણે સેન્ટિમેન્ટ તમે ગણો. બજેટ જે હોય છે યુઝ્યુઅલી એ એક વર્ષ માટેનું હોય છે. જે લેટેસ્ટ બજેટ આવ્યું ફેબ્રુઆરીમાં, એમાં ઘણા ઇન્વેસ્ટર્સને ઘણો ફાયદો થયો છે, કારણ કે એમ 12 લાખ સુધીની ઇન્કમ પર ઝીરો ટેક્સ કરી નાખ્યો અપ ટુ 12 lakhs, A which is a very big boost for the investors, એટલે ટેક્સ પેયર્સ, અને એનાથી ઇફેક્ટ તો થવાની છે જ.
G
અને યુઝ્યુઅલી શું થાય કે આ બધું આપણે ગમે તે કહો પણ ઘણી વખત પેલું વિન્ડો ડ્રેસિંગ જેવું પણ કહી શકાય કે ભાઈ યર એન્ડમાં રિટર્ન સારા દેખાડવા માટે પણ માર્ચ 31એ માર્કેટ થોડું ઉપર જઈ શકે.
જેથી 5 વર્ષનું રિટર્ન માર્કેટનો સારો આવે. સ્પેશિયલી જ્યારે કોવિડ વખતે માર્ચ 2020માં માર્કેટ એકદમ પડી ગયેલું હતું. હવે 5 વર્ષનું સીએજીઆર તમે જોશો તો બહુ સરસ આવવાનું છે. તો ટુ શો એના માટે પણ માર્કેટ ઉપર જઈ શકે. એટલે આ ઉપર નીચે થયા કરવાનું છે. It is a part and parcel of life. જો તમે ઇન્વેસ્ટર હો તો માર્કેટ જે ડાઉન જતું હોય તો એને થોડું બાય કરવું જોઈએ અને જ્યારે માર્કેટ અપ જતું હોય ત્યારે થોડું એમાંથી એસેટ એલોકેશન પ્રમાણે ચેન્જ કરવા જરૂરી છે.
જીગરભાઈ, જે રીતના હવે તમે 12 લાખની વાત કરી કે 12 લાખ સુધી આવક ટેક્સ ફ્રીની અમલવારી થવાની છે, તેને લઈને શું ફાયદો થઈ જશે અને સાથે જ જે માર્કેટની સ્થિતિ છે તેથી સામાન્ય નાગરિકના ખિસ્સા ઉપર ભારણ ઓછું થશે કે નહીં થાય?
ફરક તો 100% પડવાનો જ છે. જે સુધી પેલા 12 લાખ સુધીની ઇન્કમ હોય તો 2 લાખ સુધીનો ટેક્સ ભરવો પડતો હતો, હવે તમારે એટલો ટેક્સ નથી ભરવાનો. બીજું, અનફોર્ચ્યુનેટલી કે ફોર્ચ્યુનેટલી તમે જે કહો એ પણ, ઇન્ડિયામાં ઘણા લોકો ઇન્કમ એટલી જ બતાવે છે, ઇન્કમ વધારે હોવા છતાં, કે જેથી તમારી ટેક્સ ભરવાનું ના થાય. એટલે જ્યાં સુધી 7 લાખની ઇન્કમ ટેક્સ ફ્રી હતી તો 6,90,000 કે 7 લાખ સુધી બતાવશે. હવે 12 લાખની ઇન્કમ થઈ એટલે ચાન્સીસ છે કે હવે 7 લાખની જગ્યાએ બધા લોકો 12 લાખ સુધી બતાવે. અથવા તો એવું છે કે પેલા 10 લાખ સુધી ઉપર 30% હતો, હવે એ જ 24 લાખની ઉપર થયું છે. એટલે ઘણા લોકો શું કરશે કે પોતાના ફેમિલી પ્લાનિંગ ને ટેક્સ પ્લાનિંગ માટે ઇન્કમ એમની થોડી વધારશે, એટલે ઓફિશિયલી ઇન્કમ વધશે, એટલે એટલા પૈસા બેંકમાં વધારે આવશે અને બેંકમાં વધારે આવવાથી ફાઇનાન્શિયલ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં થોડું ડિમાન્ડ વધશે એવી મને આશા લાગે છે.
હરેશભાઈ, જે રીતના જીગરભાઈ બી કીધું કે આની અંદર બી સેન્સેક્સ અને નિફ્ટી જેવું અને સ્ટોક માર્કેટ જેવું પ્લસ માઇનસ માઇનસ પ્લસ જોવા મળશે ને હવે લાગે છે કે ઇન્કમ બધાની પ્લસ બતાવશે. જે પ્રમાણે હરેશભાઈ તમે કીધું પ્લસ જશે માર્કેટ, અત્યારે ડાઉન જઈ રહ્યું છે, તો હવે કયા કયા સેક્ટરની વાત કરીએ તો રિયલ્ટી અને આઈટીના સેક્ટર, આઈટીના જે શેર્સ છે તે 3% ઘટ્યા છે, તો સેન્સેક્સની અંદર 30 શેરોમાંથી 29 શેરોમાં ઘટાડો પણ જોવા મળ્યો છે. તો આ વખતે કયા સેક્ટર ઉપર ખાસ નજર રહેશે કે જેમાં પ્લસ માઇનસ થવાની વધુ શક્યતાઓ છે?
જો પ્લસ થવાના સેક્ટર મારા મતે તો મેટલ સેક્ટર છે. હવે મેટલમાં, હા, મેટલ સેક્ટર છે.
ઓકે.
મેટલમાં it doesn't mean કે મેટલમાં તમે કોઈ બી મેટલ કંપની જઈને ખરીદી કરો, ના. મેટલમાં બી ઘણા બધા છે, ferrous, non ferrous, precious metal વગેરે વગેરે. તો એમાંથી તમારે જોવાનું છે. એ સેક્ટર એક છે કે which can give you good return. If not good return તો બેડ રિટર્ન તો તમને નહીં આપે. કહેવાનો મતલબ છે કે આજે બીજા બધા સેક્ટરમાં મે બી કદાચ તમને 10 ટકાનો ફોલ જોવા મળે કે 20 ટકાનો ફોલ જોવા મળે, તો મેટલ સેક્ટરમાં મે બી કદાચ 5 ટકા, 7 ટકાનો ફોલ દેખાશે.
ચાન્સીસ પોઝિટિવના છે, બટ કહેવાનો મારો મતલબ છે કે that will be more stronger. Yellow metal પહેલા બી હું વાત કરીને બેઠો છું. કોરોના વખતે જ્યારે આપના સાથે બેઠો તો ચેનલ ઉપર, ઘણા બધા શોઝ કર્યા હતા એ વખતે કોરોનામાં, I remember ગોલ્ડનો ભાવ 32,000, 31-32 હજાર કંઈક હતો અને silver was around say 37, 38. મેં એ વખતે એમ જ કીધું કે સ્ટોક માર્કેટને ભૂલી જાઓ, તમારો ફંડ જે છે ગોલ્ડ અને સિલ્વરમાં ઇન્વેસ્ટ કરો. 3 વર્ષમાં કે મેક્સિમમ 5 વર્ષમાં તમને લાખ રૂપિયાનો ભાવ સિલ્વરમાં જોવા મળશે. ગોલ્ડમાં તો I think વરસ સવા વર્ષ પહેલા મેં કીધું હતું, જ્યારે 2100 કોમેક્સમાં સોનું ચાલતું હતું ત્યારે ક્લિયર કટ અમેરિકાની સ્ટડી હતી, ત્યાંના જે એક્સપર્ટ છે એમનું સ્ટેટમેન્ટ હતું કે we are buying gold અને we have bought this much amount. બહુ મોટી અમાઉન્ટમાં એમને ગોલ્ડ કંઈક બાય કર્યું, હું અત્યારે નામ ભૂલી ગયો છું અને રકમ ભૂલી ગયો છું. એમને ક્લિયર લખેલું કે અમે અમારા ફંડમાં આટલું બધું અમે સોનું ખરીદ્યું છે અને that is hardly 30%, અમારે 70% હજી ખરીદવાનું બાકી છે. So that was the green signal કે એ લોકોનું જે ડિસ્ક્લોઝર હતું એ ડિસ્ક્લોઝરમાં મેં આ વસ્તુ કાઢેલી અને એમને ક્લિયર કીધું હતું કે 3000 કોમેક્સમાં ગોલ્ડ it will come, કે મિનિમમ એ છે. આજે તમે જુઓ તો ગોલ્ડ 3100 ની નજીક આવી ગયો છે. ઘણા ઘણા વ્યક્તિઓ ગભરાતા હતા. જ્યારે હું અહીંયા કહેતો હતો ત્યારે ઘણા વ્યક્તિ ગભરાતા હતા કે 60,000માં સોનું લેવાય, 80,000માં સોનું લેવાય. હું કામ મારી હા હતી, મેં કહું હા લઈ લો. આજે બી હું એ જ કહું છું, યલો મેટલ, પ્રિશિયસ મેટલમાં ગોલ્ડ મને પોઝિટિવ લાગે છે, ચાંદી પણ પોઝિટિવ લાગે છે. પણ હા, તમે જ્યારે આ ખરીદવા જાઓ, તમે સેબી રજિસ્ટર્ડ ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને કામ કરજો. અમે તમને ફક્ત કહી શકીએ છીએ કે હા, કયા લેવલે લેવું, ક્યારે લેવું, એ તમારે સજેશન લેવું પડશે. But this sector looks good. અમુક ફાઇનાન્સ સેક્ટર એ મને સારું દેખાય છે, કારણ કે લોન હવે લોકો લેવાના શરૂ કરશે. સી, અત્યાર સુધી તમારો બજેટ મીન્સ જે કંપનીના રિપોર્ટ આવતા હતા ને, એ બધા પોઝિટિવ આવતા હતા, સારા આવતા હતા. હજી કદાચ સારા આવશે. આ last quarter was good, this quarter again may be good, તો માર્કેટ પકડી રાખશે ઓન the higher side, એક હાયર રેન્જમાં ચાલશે. બટ જ્યારે આ રિસેશન કહો કે સ્લો ડાઉન કહો કે જ્યારે એની એકચ્યુઅલ ઇમ્પેક્ટ માર્કેટમાં આવશે ને, ત્યારે એવરીથિંગ will go collapse, ત્યારે માર્કેટમાં મોટી મંદી આવશે. તો હજી 2005 seems to be like a not consolidation year but distribution year.
જીગરભાઈ, જે પ્રમાણે હરીશભાઈએ પણ કીધું અને સાથે તમે બી કીધું કે પ્લસ અને માઇનસ તો થયા કરે છે માર્કેટ, તો બીજું એક વસ્તુ હતું કે જે રીતના તમે કીધું કે 5 લાખની ઇન્કમ પછી એમાં 4.5 લાખ બતાવવા, 7 લાખની ઇન્કમ એની અંદર 6.5 લાખ બતાવવા, તો હવે તેવી જ રીતના 12 લાખ સુધીની ઇન્કમ ટેક્સ ફ્રી છે તો તેમાં પણ ધીરે ધીરે 10, 11, 11.5 રીતના બતાવવામાં આવશે જ. એ લૂપહોલ છે અને લોકો તેનો મિસયુઝ કરતા જ હોય છે, પરંતુ એનાથી શું ફાયદો થશે, શું નુકસાન થશે? અને સાથે જે રીતના તમે કીધું કે બેંકની અંદર પૈસા છે તેનું સ્ટોરેજ બી વધશે, એટલે કે જે મિનિમમ બેંક બેલેન્સ છે તેની અંદર પણ ફેરફાર થવાના છે, તેનાથી શું ફાયદો થશે?
આનું મેઇન એ છે કે મારું માનવું છે કે ઘણા લોકો પાસે ઇન્કમ તો છે, પણ ઇન્કમ હોય કરી બે વચ્ચે ફરક હોય છે. મારી ઇન્કમ ઓવરનાઇટ ડબલ કે દોઢી નથી થઈ જવાની. 7 લાખની ઇન્કમ મારી કે 12 લાખ, એટલું બધું ગ્રોથ નથી, કારણ કે અત્યારે જોઈએ કે માર્કેટ, હરેશભાઈએ પણ કહ્યું કે માર્કેટ કોન્સોલિડેશનમાં છે, કદાચ થોડું રિસેશન આવે ના આવે, we don't know. પણ મારી ઇન્કમ વધારી નથી, પણ લોકોની ઇન્કમમાં શું થવાનું છે? ઓકે, હવે મારી ઇન્કમમાં મારે ટેક્સ નથી ભરવાનો, તો let me show more income. એટલે જે કેશની ઇન્કમ છે એના લીધે થોડી ફોર્મલાઇઝ ઇન્કમ થશે અને એને બધા રિપોર્ટ વધારે કરશે. એનો મતલબ એમ કે જે એક્સ્ટ્રા ઇન્કમ થઈ મારી અથવા જે મેં રિપોર્ટ વધારે કરી, એ બધા પૈસા મારા બેંકમાં જશે, કારણ કે નહીતર મારા પૈસા મારા ઘરમાં, લોકરમાં, કેશમાં, ગોલ્ડમાં કે પ્રોપર્ટીમાં જતા હોય છે. એની જગ્યાએ મારા પૈસા થોડા ફાઇનાન્શિયલ એસેટ્સમાં કે આવશે, એટલે ઓફિશિયલ ઇકોનોમીમાં ફરતા થશે. અને મને લાગે એના લીધે ફાઇનાન્શિયલ સિક્યોરિટી લીધે ફાઇનાન્શિયલ પ્રોડક્ટ્સમાં થોડો ઇન્ટરેસ્ટ લોકોને વધારે રહે અને એટલે આખું ઇકોનોમી થોડું ચેન્જ થાય, ઇન્વેસ્ટ વધે એવી મારે માનવું.
હરેશભાઈ, જે રીતના આપણે મેટલ સેક્ટરની વાત કરી ત્યારે અત્યારે સૌથી હાઈએસ્ટ પીક ઉપર જોવા મળતું હોય તો એવી રીતે માર્કેટની જ નહીં કે કોઈને બી કહીએ તો કયા સેક્ટરમાં જોવું છે તો સૌથી પહેલા હોય છે કે IT sector, પછી જોબ હોય, ઇન્વેસ્ટમેન્ટ હોય, પ્રોજેક્ટ હોય કે પછી સ્ટોક હોય, પરંતુ અત્યારે એક IT સેક્ટરની બોલબાલા રહી છે. તો માર્કેટની અંદર IT સેક્ટરની સ્થિતિ શું અને આવનારા સમયમાં તેની સ્થિતિ શું થઈ શકે છે?
જો, પહેલી વાત તો કહી દઉં કે IT sector અત્યારે બીમાર ચાલે છે. બીમાર બેસિકલી ચાલે છે, એમના જ હિસાબે બીમાર ચાલે છે. IT ડિપાર્ટમેન્ટે જ, મીન્સ IT sector વાળાઓએ જ એઆઈ શોધ્યું છે. હવે AI is what? Replica of the details data. હવે જે ડેટા એક વ્યક્તિ કાઢીને આપતો હતો, એન્જિનિયર કે સોફ્ટવેર વાળો જે વ્યક્તિ હોય એ કાઢીને આપતો હતો. હવે એઆઈ એક મિનિટમાં કે કંઈક સેકન્ડોમાં તમને કાઢીને આપી દે છે, તો તમારી જોબ રહી ક્યાં?
જી.
અને બીજી વસ્તુ, ઇન્ડિયામાં એઆઈ હજી એ લેવલ સુધી નથી પહોંચ્યું, તો એઆઈ IT sector ક્યાંક મને થોડુંક મીન્સ વીક લાગે છે. એ IT sector મને નથી લાગતું કે તમને કંઈક ડ્રાસ્ટિક ડેવલપમેન્ટ આપી શકે. હા, કંઈક અનાઉન્સમેન્ટ આવે, કંઈક આવે ને ચાર્ટમાં કંઈક દેખાય તો પોસિબલ છે, but as of now I doubt.
Hareshbhai, IT સેક્ટરની કીધું, આ આપ ડાઉટ કરી રહ્યા છો, સાથે જ આપણે મેટલ સેક્ટરની પણ વાત કરી લીધી, તો એવા કયા સેક્ટર્સ છે જે તમને ઉભરતા લાગી રહ્યા છે કે જેની અંદર ઇન્વેસ્ટ કરવાથી કેટલાક લોકોને ફાયદો પણ થઈ શકશે, એ ઇન્વેસ્ટરો માટે છે, અને સાથે જ કયા કયા એવા શેર્સ છે કે જેની અત્યારે ડિમાન્ડ અત્યારે ટોપ પર છે?
જો સેક્ટરમાં ફાઇનાન્સ સેક્ટર છે, ફાઇનાન્સમાં બી અગેન તમને ઘણા ડિપાર્ટમેન્ટ આવી જાય છે, PSU banks, private banks, NBFC, small SME, small lending, એટલે બધા એ છે. હવે એમાં કયા છે એ બેસિકલી કેવું થોડુંક અત્યારે ડોલરમ છે. પણ હા, બજાજ ટ્વિન્સ બંને પોઝિટિવ દેખાય છે મને, બંને સારા છે. કોટક, ICICI, HDFC bank, ICICI bank, આ પ્રાઇવેટ બેંક જે છે, even they look good, but certain terms and conditions apply છે. અત્યારે હું તમને કહું છું કે મને આ બધી વસ્તુ સારી દેખાય છે. બજાજ ટ્વિન્સ, યસ, મને પોઝિટિવ દેખાય છે. મને પ્રાઇવેટ બેંક, ખાસ કરીને HDFC bank, Kotak bank, ICICI bank મને પોઝિટિવ દેખાય છે, but whether I should go and buy, ના. તમે સમજો, જે સ્ટોક માર્કેટમાં આ એક કોમન થોટ પ્રોસેસ છે કે બસ એમની ઈચ્છા થઈ, મીન્સ ઇન્વેસ્ટરની કે કોઈ વ્યક્તિની ઈચ્છા થાય, હરેશભાઈ, કઈ વસ્તુ લેવાય? Not necessary એ વખતે કેરી પાકી હોય, આ કેરીની સિઝન છે એટલે હું કહું છું. ના, તમે ઘણી બધી વસ્તુ તમારે જોવી પડે કે ક્યારે yes, it's a right time. A right time હોય ત્યારે. But this are the instruments which are better than the other instruments. તમે માર્કેટમાં જોશો તો બીજા બધા જે શેર છે એ સારા એવા ઘટ્યા છે, બટ આ જે મેં શેરોની વાત કરી છે એ ઘટ્યા નથી. તો what does that mean? What does that mean? કે માર્કેટ જ્યારે ઉપર આવે છે ત્યારે આ શેરો ઉપર જાય છે, માર્કેટ જ્યારે નીચે આવે છે ત્યારે આ શેરો ઓછા અમાઉન્ટમાં નીચે જાય છે. તો એ વસ્તુ તમારે જોવાની છે. તો it's difficult કે હું કોઈ પર્ટિક્યુલર તમને આમ નામ આપી દઉં કે આજે ખરીદી કરો, ના. એટલે મેં તમને પહેલા બી વાત કરી કે સેબી રજિસ્ટર્ડ ફિનાન્શિયલ એડવાઇઝર જે હોય એમને પૂછીને તમે આગળ વધજો. અમે અહીંયા ફક્ત તમને ઓવરઓલ વ્યૂ આપી શકીએ છીએ. આ તમારા કદાચ એમ કહીએ ને કે ઓલા જ્યોતિષનો કાર્યક્રમ જેવું છે, તમે કહેતા હો આજે મારી કર્ક રાશિ છે, ભાઈ કર્ક રાશિમાં આમ થશે, જીગરભાઈની મકર રાશિ છે તો કે મકર રાશિમાં આમ થશે, રાઈટ, વગેરે, કે પનોતી હટી એમના રાશિમાં તો કે બસ હવે બહુ સારું થશે.
જી.
પણ એવું નથી. તમે અંદરના પછી તમે એસ્ટ્રોલોજરને પૂછો તો કે કહેશે કે તમારા સ્ટાર્સ ક્યાં બેઠા છે અને શું છે. બસ એ રીતનું અહીંયા બી છે. તો you have to verify, you have to check everything.
જીગરભાઈ, આપને મારો અવાજ સંભળાઈ રહ્યો છે?
હા, સંભળાય છે.
જીગરભાઈ, આપનું વિડીયો ઓફ થઈ ગયો લાગે છે, વિડીયો નથી મળી રહ્યો આપનો.
સોરી, I am trying, કંઈક કનેક્શન ઇશ્યુઝ લાગે.
ઓકે, કઈ વાંધો નહીં.
યા.
જીગરભાઈ, જે રીતના પ્લસ માઇનસની તો વાત કરી જ આપણે અને સાથે જ બેન્કિંગ સેક્ટરની વાત કરી, કેટલા જ સેક્ટર છે જે મેટલ સેક્ટરની વાત કરી, સાથે જ ફાઇનાન્શિયલ યરને લઈને પણ વાત કરી. હવે બીજો એક પ્રશ્ન એ થઈ રહ્યો છે કે ઓટોમોબાઈલ સેક્ટરની વાત થઈ. વિડીયો આવી ગયો છે જીગરભાઈ, thank you. તો હવે કાર ખરીદવી મોંઘી પડશે કે સામાન્ય વ્યક્તિ કાર ખરીદી શકશે?
કારમાં જે પણ અગેન આ બધી જગ્યાએ ડિમાન્ડ અને સપ્લાયનો ચાલશે છે. જો કારના ભાવ વધશે અને લોકોની ઇન્કમ વધશે તો ઇન્કમ વધશે, મારી સેવિંગ વધશે, તો ગાડી હું ડિમાન્ડ કરવાનો જ છું. એટલે આ મારા પ્રમાણે બધી જ વસ્તુ ડિમાન્ડ એન્ડ સપ્લાયથી ચાલે છે.
જી, લાગે છે જીગરભાઈનો અવાજ આવન જાવન થઈ રહ્યો છે. હરેશભાઈ, ઓટો સેક્ટર અને સાથે જ હવે કાર લેવી સસ્તી બનશે કે પછી મોંઘી બનશે?
મારા પાસે પૈસા વધારે હોય તો ગમે તે ભાવની કાર હોય, I will go and buy.
જી, સામાન્ય માણસ, સામાન્ય માણસ.
મારા પાસે in the sense common man પાસે, આજે એમના પાસે ફંડ હશે તો જઈને કાર ખરીદશે અને ફંડ નહીં હોય તો ક્યાંથી ખરીદશે? સી, બેસિકલી ઓકે, ઇન્કમ ટેક્સમાં તમને 2 લાખ રૂપિયાની એઝ પર જીગરભાઈ રાહત આપી છે ઇન્કમ ટેક્સમાં વગેરે, પણ what about the petrol, what about maintenance, right? એ રાહત મળી છે, ચલો હું જઈને કાર ખરીદું, પણ મોંઘવારી પણ સામે એવી વધી રહી છે, તો એ મોંઘવારીને સૌથી પહેલા પેટ પૂજા કરશે કે પછી કાર લેશે? No doubt, car again is an necessity as of now, but depends upon the person's thinking. એમના પાસે હશે ફંડ તો yes, they will go and buy car. બાકી it's not કે ભાઈ 12 લાખ ટેક્સ ફ્રી કરી દીધા છે એટલે કારનું વેચાણ વધી જશે, I doubt.
જી, તો ખાલી મને ટૂંકમાં કહેશો કે ઓટો સેક્ટર અત્યારે કેવી રીતનું છે, પ્લસ માઇનસ?
ના, હાલના તબક્કે ઓટો સેક્ટર પોઝિટિવ છે, બટ ઓવરઓલ માર્કેટ જ તમારું નીચે જશે કે નેગેટિવ થશે તો ઓટો સેક્ટરમાં ઘટાડો આવશે, પણ ઓછો ઘટાડો આવશે.
જી
સી, ઓટો સેક્ટરમાં સીધી વસ્તુ છે કે તમે ફોર વ્હીલરમાં જાઓ તો મારુતિ પોઝિટિવ, કેમ કે આપણા ભારતમાં એક સાયકોલોજી એવી છે કે વેન પહેલી કાર તો આપણી મારુતિ હોવી જોઈએ. वो बोलते हैं ना हिंदी में, हाथ साफ करना, तो हाथ कहाँ जाके साफ करे? તો મારુતિ में. તો Maruti is your first preference, right? એ જ રીતે જ્યારે તમે ટુ વ્હીલરમાં તમે લેવા જાઓ, જ્યારે સાયકલથી તમે ટુ વ્હીલરમાં આવો છો, તો ટુ વ્હીલરમાં you always go with the standard brand.
G
તો એમાં હીરો છે, પણ હીરોમાં થોડો પ્રોબ્લેમ ચાલી રહ્યા છે, તો તમે બજાજમાં જશો કે ટીવીએસમાં જશો.
બજાજ, યસ,
તો again that is an possibility, but in general તમને એવું કઈ ડ્રાસ્ટિક જે આપણે અત્યારે છેલ્લા કોરોના પછી જે આપણે માર્કેટને જોયો છે કે અગેન એ રિપીટેશન આવે, એ આઈ ડાઉટ.
જી, એવું, ઓકે. તો જે પ્રમાણે જીગરભાઈએ પણ કીધું, હરેશભાઈએ પણ કીધું કે અત્યારે માર્કેટ જે છે તે લો ચાલી રહ્યું છે, પણ કેટલાક સેક્ટર્સ છે કે તેની અંદર હજુ પણ કન્ટિન્યુટી જોવા મળી રહી છે, સ્ટેબિલિટી જોવા મળી રહી છે અને હજુ પણ તે સેક્ટર્સ પ્લસ થઈ શકે છે. તો હરેશભાઈ અને જીગરભાઈ, આપ અમારી સાથે ચર્ચા કરવા માટે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
Thank you.
તો આ હતી બજેટ અને બજારનું રિયાલિટી ચેક. કેટલાક સેક્ટર્સ છે જે સ્ટેબલ જ રહ્યા છે, હજુ તેમાં પણ ઉછાળો આવી શકે છે અને કેટલાક સેક્ટર્સ છે તે ખૂબ જ ડાઉન ચાલી રહ્યા છે અને તેમાં પણ કદાચ અપ આવી શકે છે, પણ તેના ચાન્સીસ ખૂબ ઓછા છે. અને ખાસ કરીને IT સેક્ટરની વાત કરીએ તો જે પ્રમાણે હરેશભાઈએ પણ કહ્યું કે IT sector છે તે અત્યારે થોડુંક નબળું ચાલી રહ્યું છે, કારણ કે રીઝન ઓફ તેમની જ બીમારી અને સાથે જ એઆઈ. તો આવી જ રીતના અલગ અલગ ટોપિક ઉપર ડે સ્પેશિયલમાં વાત કરતા રહીશું. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.